નમસ્તે, જય જવાન, જય કિસાન. ગુજરાતમાં 7મી મે લોકશાહી બચાવવા માટે, બંધારણ બચાવવા માટે અને ખેડૂત બચાવવા માટેની જે ચૂંટણી યોજનાર છે, એ માટે ખેડૂત મિત્રોને હું એક સંદેશો લઈને આવ્યો છું. આપ સૌને નમ્ર વિનંતી છે કે છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. આ ભારતીય જનતા પાર્ટીએ ખેડૂત વિરોધી નીતિઓ બનાવીને ખેડૂતોને કેવી રીતે નબળા પાડવા, ખેતી કરતા અટકાવવા, આ પ્રકારના કાયદાઓને આ પ્રકારની કામગીરી સરકાર મારફત કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીની પ્રધાનમંત્રીએ 2022માં ખેડૂતોની આવક બમણી થાય એ પ્રકારનું વચનો આપેલું હતું. આજે પણ ખેડૂતોની કોઈ પણ પ્રકારની આવક બમણી થઈ નથી. ખેડૂતોના જે ઉત્પાદન થયેલા પાકો છે, એ પાકોને ડબલ ભાવે ખેડૂતોને લાભ મળે એ પ્રકારનું પણ વચન આપેલું હતું. દુઃખની બાબત એ છે, સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીની ત્રણ કાળા કાયદાની કેન્દ્ર સરકારની જે નીતિ હતી, એ અનુસંધાનમાં ભારતના તમામ ખેડૂતોએ ખેડૂતોના હિત માટે જે તે વખતે આંદોલનો કરેલા હતા અને આ આંદોલનમાં 700થી વધુ ખેડૂતોએ ખેડૂતોના હિતમાં શહીદી વહોરી હતી. અને આ સરકારે, આ અભિમાની સરકારે આ ત્રણ કાળા કાયદાઓ લેખિતમાં હટાવવાની અને એમએસપી આપવાની વાતો કરી હતી, પરંતુ પાછળથી આ સરકાર આજે પણ એમની બાહેધરીમાંથી ફરી ગઈ હતી અને આજે ફરીવાર આ ખેડૂતોએ આ આંદોલન કરવાની ફરજ પડી છે. ગુજરાતમાં પણ આ ભારતીય જનતા પાર્ટી સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ લઈને ખેડૂત વિરોધી, સહકાર વિરોધી પ્રવૃત્તિઓ ખૂબ મોટા પાયે ચલાવી રહી છે. ભૂતકાળમાં આપણા વડીલોએ, સહકારી ક્ષેત્રના સામાજિક આગેવાનોએ આ સહકારી પ્રવૃત્તિને માતા સમાન, પિતૃ સમાન અને ખેડૂતની પવિત્ર સંસ્થાની રૂપમાં વટવૃક્ષ બનાવવાનું એમણે કામ કર્યું હતું.
અને આ પ્રવૃત્તિને ભારતીય જનતા પાર્ટી લિમિટેડ કંપની બનાવવાનું કામ હાલમાં ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. બીજી બાજુ સમગ્ર ભારતમાં જ્યારે 7મી તારીખે ચૂંટણી યોજના અને ગુજરાતમાં પણ આ ચૂંટણી યોજના છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધન ખેડૂતો માટે, ખેડૂતોના હિત માટે ઘણા વચનો કાનૂની રીતે લઈને એના મેનિફેસ્ટોમાં એમણે મૂક્યા છે. ખાસ કરીને ખેડૂતોના હામી એવા સ્વામીનાથન કમિટીનો જે રિપોર્ટ છે, એ રિપોર્ટના અનુસંધાનમાં ખેડૂતોના પાકોને કાનૂની રીતે એમએસપી આપવાનું વચન પણ લઈને આવી છે. સાથોસાથે જે ગ્લોબલ વોર્મિંગને કારણે, કુદરતી આફતોને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે, તો પાક વીમા યોજના હેઠળ 30 દિવસમાં ખેડૂતોના ખાતામાં સીધા આ નુકસાનની રકમ જમા થાય એ પ્રકારનો કાનૂન પણ લઈને આવી છે. ખેતી ધીરે ધીરે એ ટ્રેક્ટર હોય, ડીઝલ હોય, ખાતર હોય કે એના સાધનો ધીરે ધીરે મોંઘા થતા આ ભારતીય જનતા પાર્ટીએ જે જીએસટી લગાવેલો હતો, એ જીએસટી દૂર કરવાનું પણ ઇન્ડિયા ગઠબંધન કાયદાના રૂપમાં લાવનાર છે. સાથે સાથે ખેડૂતોના જે દેવા છે, એ સમગ્ર ભારતના ખેડૂતોના દેવા માફ કરવા માટે કૃષિ નીતિ આયોગ પંચની રચના કરીને તાત્કાલિક અસરથી ખેડૂતના દેવા માફ થાય એ પ્રકારનું પણ વચન લઈને આવી છે. ભૂતકાળમાં પણ જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી ત્યારે જમીન સંપાદનના કાયદાઓ હેઠળ ખેડૂતોને મોટા પ્રમાણમાં જમીન બચાવવા માટે, એના વળતર માટે ચોક્કસ પ્રકારના કાયદાઓ લાવ્યા હતા અને એનો લાભ પણ ખેડૂતોને મળ્યો હતો. 70,000 કરોડથી વધુના દેવા આ યુપીએ સરકાર પણ ભૂતકાળમાં માફ કર્યા હતા. એટલે આપને નમ્ર વિનંતી કરું છું, ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂત વિરોધી સરકાર છે. કોંગ્રેસના આગેવાનોએ પણ નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસની સરકારો આવે તો સહકારી સંસ્થામાં પણ જે રીતે સામાજિક રીતે જોડાયેલા, સહકારી રીતે જોડાયેલા ખેડૂતોની વચ્ચે રહીને કામ કરતા લોકોને કોઈ પણ જાતના પાર્ટી મેન્ડેટ વિના આ સહકારી ક્ષેત્રમાં એમને આગળ કરીને સ્વતંત્ર સહકારી સંસ્થાઓ ચાલે એ પ્રકારનો કોંગ્રેસના આગેવાનો પણ મત છે. તો આપને વિનંતી કરું છું, એક અપીલ કરું છું કે આવનારા દિવસોમાં આ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીને 7મી તારીખે, ખેડૂત એ જગતનો તાજ છે અને ખેડૂત પોતાની આવનારી પેઢી બચાવવા માટે અને ખેતી બચાવવા માટે આ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મતદાન કરવા માટેની 7મી તારીખે જંગી સંખ્યામાં મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી વિરોધને થાય એ પ્રકારની અપીલ કરવા માટે આપની વચ્ચે આવ્યો છું. ફરીવાર આપને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આ સરકારની વિરુદ્ધ મતદાન કરી આ સરકારને બદલવા માટેનો એક મોકો આપને મળ્યો છે, તો આ મોકોને પણ આપ ચૂકશો નહીં. ફરીવાર આપનો આભાર. જય જવાન, જય કિસાન.